આજે તો મારે જવાનું હતું ઘઉં દળાવવા માટે. લોટ ખૂટી રહ્યો હતો, પણ બે ત્રણ દિવસથી વરસાદ આવતો હતો એટલે દળાવવા જવાનો કાંઈ મેળ આવતો નહોતો. તો આજે તો ઘઉં ચાળી અને મેં લઈ લીધા અને જેવો ડબ્બો ભરીને તૈયાર કર્યો ત્યાં તો પાછો વરસાદ આવવાનો ચાલુ થઈ ગયો. અને બે ત્રણ દિવસથી વરસાદ આવતો હતો એટલે હેતરાજને પણ સ્કૂલમાં રજા જ હતી. તો હેતરાજ મોડો જાગ્યો હતો. હેતરાજ જાગ્યો એટલે પહેલાં તો મેં ગોદડું સંકેલી નાખ્યું અને પછી મેં બેડશીટ સરખી કરી નાખી. અને બપોરે જમવામાં હેતરાજને બટેકા ભૂંગળા ખાવા હતા તો મેં બટેકા ભૂંગળા બનાવી દીધા. અને જેવો વરસાદ બંધ થયો એટલે હેતરાજ પાછો આ ફુવારો લઈ અને રમવા બેસી ગયો હતો. અને મારે હેતરાજ માટે રેનકોટ લાવવાનો હતો, તો હું અને હેતરાજ જ્યાં રેનકોટ લેવા, રેનકોટ લઈને ઘરે આવતા હતા ત્યારે હેતરાજને આઈસ્ક્રીમ ખાવો હતો, પછી એની માટે આઈસ્ક્રીમ લીધો. અને હેતરાજને જે રેનકોટ પહેરાયો હતો એ જ મને ગમતો હતો, એટલે એ જ રેનકોટ લઈ અને અમે આવતા રહ્યા હતા ઘરે. અને સાંજે અમારા ઘરે આવ્યા હતા મહેમાન, તો મહેમાન આઇસ્ક્રીમ લઈને જ આવ્યા હતા. તો અમે બધાએ પહેલાં જમી લીધું અને જમીને પછી બધાએ આઈસ્ક્રીમ ખાધો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.